What is the ભેંસ, ભેંસ, ભેંસ? Buffalo milking, guys. આપણે ભેંસને દોઈ રહ્યા છીએ. જો, જો, ખહી ખહી મારી વાલી, મારી વાલી ખહી ગઈ. ખહે બહુ હો, બહુ ખહે. આવા આવા ખેલ કરીએ મારા વાલા. જોવો તમે, ત્યાં હું દોવાના. પાણી છોટાડવું પડે હાથમાં. અફસોસ ગાઈસ, અફસોસ. સાલી ડોલ આખી ભરાવાની નથી. મને એમ તો આખી ભરાઈ જાય, વિડીયો બનાવું ને એટલે. પણ વિડીયો બનાવવાના ચક્કરમાં ડોલ જ રહેવાની છે. ભેંસ દોતા આપને કેવું આવડે જરાક મને કોમેન્ટ કરીને જણાવજો હો પાહા. હા, આપણે દોઈ છીએ પાહા. આવી તો આપણે ત્રણ ચાર દોઈ નાખી. કેટલી? હવે હું કાંઈ નહીં બોલું. મારી બેટી શિયાળામાં ગરમી થઈ ગઈ. જપ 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 જપ. પગ લે તો મારું દૂધ જાય 8 લીટર.
હવે કઈ આમાં ધ્યાન રાખવું પડે થોડુંક. ડોલ ભરાઈ ગઈ છે. ભેંને ખાવાની ઉતાવળ હોય, થોડુંક જાળવવું જોઈએ આપણે. તો મારી બીજી ભેં તો પૂછડો ન મારે ને તો મારો 20,000નો ફોન બચી જાય. મારો ફોન દાવ ઉપર લાગેલો છે આ વીડિયો બનાવવાના ચક્કરમાં. ફોન મારા વાલા મારો રહી જાય સારું, કેમ કે મારા બાપા ભાઈ મને ભૈયા નહીં આપે ફોન લેવા. તને કોને દોઢો કર્યો ભેહું દોધ દોતા વીડિયો બનાવો એમ કે. ફાઇનલી ગઈ, ભેંસનું મિલ્કિંગ થઈ ગયું છે સંપૂર્ણ પૂરું, એટલે કે ડોકા બાકી રહ્યા હે ગાઈસ. હવે ડોકા પૂરા થઈ જાય એટલે ડોલમાં નામી દેવાનું થાય છે. હજી મારે બે ભેંસોને દોવાની છે. શક્ય હશે તો બનાવીશ વીડિયો, નકર કાંઈ નહીં, જોતા રહેજો આગળ આગળ. ફાઇનલી ગાઈસ, આપણે ભેંસને દોઈ લીધી છે કમ્પ્લીટ. જો તમે, આવડી આ ભેંસને આપણે દોતા હતા. હવે આને દોવાની છે, એક ઓલે આપણે દેખાય ને એને દોવાની છે. તો ત્રણને દોવાની છે, વારા પછી વારો. આનો વારો છેલ્લો આવે અમારે. જાઓ તમે, છે ને જોરદાર. હા, આ એ જોરદાર જ છે. આ એની પાટી છે અમારે. દૂધ અટાણે એકચ્યુઅલી ચાલી રહ્યો છે ભાઈ શિયાળો, ને શિયાળામાં ભેંસ દોવામાં થઈ જાય ગરમી. તો જ આને કહેવાય આપણે ભેંસ દોઈએ ભાઈ. ભેંસ દોવામાં ગરમી ન થાય ને તો એ ભેંસ દૂધ ન કરતી હોય ભાઈ, બીજું કાંઈ ન હોય. દૂધ કરતી હોય ભેંસને તમે દોવો ને તો ગરમી થઈ જ જાય. પેલા દૂધની ડોલને તો મારા ચપલા નહીં જોતા, કેમ કે એકચ્યુઅલી આપણે કહીને બે ત્રણ જોડી ચપ્પલ છે, આ ભેહું દોવાના સ્પેશિયલ છે. કેટલું છે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે, કેમ કે હું તમને નહીં કહું. હવે આપણી દૂધની બરણી 15 લીટરની. ફાઇનલ ભાઈ આપણી દૂધની બરણી થઈ ગઈ છે કમ્પ્લેટ. હવે તમે એવું નહીં વિચારતા કે આમાં એક ભેંસનું દૂધ ને, ના ના ભાઈ, એમાં ત્રણ ભેંસો નહીં, સોરી, બે ભેંસોનું દૂધ હજી બાકી છે. એટલે એક બરણી થાય ને બીજી એક થાય, એટલે ઓલમોસ્ટ પછી 17-18 લીટર જેટલું દૂધ થઈ જશે. તો ગાઈઝ યાર, એકચ્યુઅલી કોટન કલેક્ટ ચાલી રહ્યું છે. આપણે કપાસ વીણી રહ્યા છીએ. શિયાળાની સરસ મજાની સવાર પડી ગઈ છે. સવારના 7:30 જેવું થઈ ગયું છે, 7-8 વાગી ગયા છે. તો આપણે કોટન કલેક્ટ કરી રહ્યા છીએ આપણા ખેતરની અંદર. તમે જાઓ ગાઈઝ, કોટન એકચ્યુઅલી આમાં આપણે કલેક્ટ કરી લીધું છે અને તમને બતાવું આગળ કપાસ કેવો છે. કપાસ પણ આપણો જોરદાર થઈ ગયો છે. અને જુઓ તમે, આ બાજુ કપાસ છે થોડો થોડો. અને જાઓ બાકી તમે છે ને જમાવટ કઈ ઘટે. આવો ભાઈ, આપણે કપાસ છે, જુઓ તમે, એક અડધું પડખું વીણાણેલું છે. જુઓ તમે, બાકી છે ને ભાઈ જમાવટ ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં. આવો કપાસ અડી ગયેલો જ છે મારા હાલ.
આ આપણી ઠેલી છે, ઢોળાઈ ગયો છે કપા થોડો, પણ આપણે ભેગો કરી લેવું આગળ, વાંધો નહીં. જવું તું છે ને જોરદાર હે કે ઘટે. મિત્રો, વાગી ગયા છે 9 અને થઈ ગયો છે જમવા જવાનો ટાઈમ. એકચ્યુઅલી આપણે સવાર સવારમાં નાસ્તો નથી કરતા, ચા નથી પીતા, કાંઈ નથી કરતા. સવારે વહેલા 5 વાગે ઉઠી અને ભેંસું દોઈને દૂધ ભરી આવીને સીધા ખેતરમાં કપાસ વીણવા માટે. એટલે 9-10 વાગી ગયા છે, તો જાય છીએ ફટાફટ જમવા. પહેલાં આપણે ભેંસુને જમવાનું વસ્તુ લઈ જવી પડશે, એટલે નીરાવ લઈ જવું પડશે. તો પહેલાં થોડીક એવી આપણે જસી સાર વાઢવાની છે લીલી, તો ફટાફટ સાર વાઢીએ અને ભેંસુને નીરી, પછી આપણે જમીન પાછા કપાસ વીણવા મળીએ. Let's go. ભેંસોને જમવાની વસ્તુ તો અહીંયા પણ છે અને ઓલે પર પણ છે, પણ આ જે છે એ વસ્તુ છે જ નાની, જેની અંદર પાણી જ આપણે ચડાવ્યું છે. અને જુઓ આપણા ખેતરનો નજારો, સવાર સવારમાં સૂરજ દાદા ઘણા બધા અત્યારે ચડી ગયા અને આવો કંઈક આપણા ખેતરનો નજારો છે. આપણું લીલું ખડ જે ઓલરેડી આપણે કીને છે જ તે અડધા વીઘા, વીઘામાં થોડુંક એવું ઓછું એવું લીલું ખડ આપણે કીને છે જ તે, બરોબર. અને અહીંયાથી ખડનો વાટ શરૂ હતો, અહીંથી ઓલે આપણે વાટ પહોંચી ગયો છે અટાણે. તો આ રીતનો અમારો ખડનો વાટ શરૂ હોય. આમાંથી આપણે લીલો ભારો વાઢવાનો છે. એકચ્યુઅલી આપણે કીને છે 4 વીઘાનું હેમર, અને અમે લોકો કહીએ અહીંયા હેમર કહીએ, બરોબર. તો જો અહીંથી આપણે વાઢ આપેલો છે, અહીંથી આપણે વાઢવાનું ધીરે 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 હવે શરૂ કરી દીધું છે, બરોબર. જુઓ તમે અહીંથી વાઢ આ રીતનો આપીએ છીએ. હવે તમને હું આ આવડો જે છે એ આને અમે લોકો અહીં હેમર કહીએ, બરોબર. હવે હેમરને તમને ખાસિયત કહું, એક ભેંસ છે 10 લીટર દૂધ કરતી હતી, બરોબર, ડેલી. અને કાલે જે છે આને અમે આવડવા નીરું એટલે 11 લીટર દૂધ થઈ ગયું. વિચાર કરો તમે કે આનો કેટલો પાવર હશે. એકચ્યુઅલી ભાઈ આને જે છે હુકલ કાં લીલું બે માં એક જે છે જોઈએ હતી. આના વસ્તુ હુકાઈ ગયેલી હોય તો પણ એનું રિઝલ્ટ બહુ સારું આવે દૂધમાં અને ફેટમાં. અને આના વસ્તુ લીલી હોય તો પણ રિઝલ્ટ બહુ સારું આવે દૂધમાં. ફેટમાં થોડુંક એવું જે છે નીચું આવે, પણ જે છે દૂધમાં પણ બહુ સારો એવો વધારો થઈ જાય. 1 લીટર દૂધનો વધારો ફડાકી થયો, એટલે નીરવ બહુ સારો છે ભાઈ. માથા પર સરસ મજાનો ભારો ચડાવીને જઈ રહ્યા છીએ આપણે ઘરે ભેહુંના ખવડાવવા અને પોતે ખાવા. આપણે ભારો અહીંયા નાખી દીધો છે, પણ વાંધો એ પીડ્યો છે કે ભેહું આપણી બીજું બેસી ગયું છે. ઓલે પર લાસ્ટમાં ને અહીંયા ને આ બધું તો મસ્ત મજાની બેસી ગયું. આ અમારે ભૂરી, આ અમારા કાળી, આ અમારા હાંડિયો, આ અમારે ઓરિજિનલ જાફરાબાદી બેસી ગયું છે બીજું. ઓલે આપણે પારોડા બાંધ્યા છે. તો આ રીતનું છે ભાઈ, એવું બીજું ભેહું બેહું બેસી ગયું, એટલે નીરવાનું કામ રહે બંધ. The next day guys, બીજા દિવસે આપણે આવી ગયા છીએ બીજા ખેતરે ડુંગળીમાં આંટો મારવા માટે. ડુંગળી ઉગી ગઈ છે, ડુંગળી સોંપી અને અંદાજે કેટલા દિવસ થઈ ગયા છે? ઘણા દિવસ થઈ ગયા, 7-8 દિવસ થઈ ગયા છે, 10 દિવસ જેવો સમયગાળો થઈ ગયો છે પાણી પાયું એને. તો હવે ડુંગળી મસ્ત મજાની નીકળી ગઈ છે, તમને બતાવું ચાલો.
જુઓ તમે, આપણું ડુંગળીનું આખું ખેતર જે સરસ મજાનું ઉગી ગયું છે. ડુંગળી ઉગી ગઈ છે સરસ મજાની. આપણે ડ્રીપમાં ડુંગળી આ વખતે કરી છે. આમ તો દર વર્ષે એની અંદર કેરા પાળી હોય, પણ આ વખતે ડ્રીપ નાખી દીધી. અહીંયા છે આપણું ફિલ્ટર અને જુઓ તમે, અહીંથી આ રીતનું બધું છે. ડુંગળી પણ સરસ મજાની વ્યવસ્થિત રીતે ઉગી ગઈ. Good morning guys, the next day. તમને એવું લાગતું છે કે એકના એક કપડામાં મારો બધો વિડીયો પૂરો થાય, ઘડીએમ પરે બીજો દી ઉગી જાય. એકચ્યુઅલી એવું નથી. કપડાં મેં ત્રીજી વખત આના કપડાં પહેરી લીધા છે, એટલે ત્રણ વખત જુદા જુદા કપડાં પહેરીને પાછા આના કપડાનો વારો આવી ગયો, તો એ સારો વિડીયો પૂરો ન થયો. એટલે એવું થયું કે હાલો, વિડીયો પૂરો થઈ ગયો છે તો પૂરો કરી પહેલાં તમને દેખાડું તુર. તુર આપણા ખેતરમાં લાટ બધા, ચાલો તમને બતાવી દઉં. ઓહો હો, મારા વાલા, તુર તો તમે જુઓ, પણ એકવાર જુઓ તો ખરી. તુરનો છોડવો છે ને એમાં તુર આવી ગઈ, પણ અફસોસ કે સાલી બધી હળી ગયેલી છે, હળી ગયેલી. તો મિત્ર, આવી ગયા છે બીજી વાડીએ, ડુંગળીવાળા ખેતરે, અને મારા હાથમાં છે કોઈ. તો આપણે એકચ્યુઅલી ખૂંટા નાખવાનું કામકાજ શરૂ છે, કેમ કે ખૂંટિયો ભાઈ ગળી ગયો છે. નંદી મહારાજ આવી ગયા અને ગળી ગયા ખેતરમાં અને ડુંગળી થોડી ઘણી ખાઈ ગયા છે, તો થોડુંક એવું દુઃખ લાગ્યું, પણ વાંધો નહીં, આપણે ખાડા કરી નાખીએ અને ફટાફટ વાયર નાખી દઈએ. તમને બતાવું કે આપણે કઈ રીતના ખૂંટા નાખી રહ્યા છીએ. તમને દેખાય આપણી ખૂંટાની લાઈન છે અને આપણી ડુંગળી સરસ મજાની. આમ તમે આની આગળ પણ તમને બતાવી ડુંગળી, પણ આ બીજા ત્રીજા દિવસે પાછો અહીં આવ્યો ખૂંટા નાખવા. આ પણ એક મસ્ત મજાની કોઈ છે અને આ પણ એક કોઈ છે. જો, એટલે દેખાય દેખાય, આખી દેખાય જો ભાઈ. નાખવા એ કે અઘરી વાત નથી, પણ મારો બેટો આમાં ખાડો કરવો ને એ બહુ ડિફિકલ્ટ છે, અઘરું છે. પણ વાંધો નહીં, હવે કામ તો કરવું જ જોઈએ. આપણે શરૂ કર્યું એટલે પૂરું તો કરવું જ જોઈએ. તો ભાઈ, હવે આપણે જરાય વાર લગાડવાની થતી છે નહીં, આપણો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવાનો થાય છે. તો મળીએ છીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરાને.